જય માતાજી ભાઈઓ, સ્વાગત છે તમારું જય શિકુરા ચેનલની અંદર. તો ભાઈઓ, આજે આપણે એક માતાજીનો જોરદાર સ્ટેટસ વિડીયો બનાવતા શીખીશું. અને હા ભાઈઓ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઇક કરી દેજો. અને જે આ વિડીયોમાં મટીરિયલ વપરાયેલું છે તે તમને ટેલીગ્રામ ચેનલમાં મળી રહેશે, તો ટેલીગ્રામ ચેનલને જોઈન કરી લેજો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ચાલો વિડીયોનો ડેમો જોઈ લઈએ, પછી વિડીયોનું એડિટિંગ શરૂ કરીશું.
અમે તારી રે પરજાને મારી ભલભલાને નમાવે એવી તું વટવા, ગરીબની માં તું છે સરકારી તમારી, ગરીબની માં તું છે ગવર્મેન્ટ, ચાલે સરકારી તમારી.
તો હવે ચાલો ભાઈઓ, વિડીયોનું એડિટિંગ શરૂ કરીશું. તો ભાઈઓ, તમારે સૌથી પહેલાં એલાઇટ મોશન એપને ઓપન કરી દેવાની. ભાઈઓ, તમે મને સપોર્ટ કર્યો તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર અને આગળ પણ આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. અને ભાઈઓ, જે આ વિડીયોનું ફૂલ પ્રોજેક્ટ છે તે તમને ટેલીગ્રામ ચેનલમાં મળી જશે અથવા તો યુટ્યુબ વિડીયોની નીચે લિંક આપેલી છે, તેથી તેને ઇમ્પોર્ટ કરી દેવો અને ડાઉનલોડ કરી એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી દેવો. તો ભાઈ, તમારે સૌથી પહેલાં પ્રોજેક્ટ પર આવી જવાનું. ભાઈ, પ્રોજેક્ટ પર આવી જશો એટલે ગરીબની સરકાર કરીને આ ફૂલ પ્રોજેક્ટ તમને જોવા મળશે. તો આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી દેવાનો. હવે તમે પ્રોજેક્ટ ઓપન કરશો એટલે તમને આ રીતનો પ્રોજેક્ટ તમને જોવા મળશે, જે ફૂલ પ્રોજેક્ટ છે. ફોટો એડ કરવા માટે તમારે પ્લસના આઇકન પર ટેપ કરવાનું, મીડિયાના ઓપ્શન પર જઈ માતાજીના ફોટા જે ફોલ્ડરમાં હોય તે ફોલ્ડરને તમારે સિલેક્ટ કરી દેવાનું અને માતાજીનો ફોટો એડ કરી દેવાનો. આ રીતે ફોટો એડ થઈ જાય એટલે ફોટાને ખેંચીને જે સોંગ લેયર છે અને જે છેલ્લું બીટ માર્ક લગાવેલું છે તેટલે સુધી ફોટાને ખેંચીને આ રીતે લાંબો કરી દેવાનો અને આ રીતે ફોટાને સ્ક્રોલ ડાઉન કરી ફોટાને નીચે ખસેડી લેવાનો. અને ભાઈઓ, જે આ ફોટો છે તે સોંગની ઉપર જ તમારે આ રીતે સેટ કરી દેવાનો.
ભાઈ, આ રીતે ફોટો સેટ થઈ જશે. પછી ફરીથી તમારે ફોટાને ટેપ કરી આ થ્રી ડોટ આપેલું છે તેના પર ટેપ કરી ફિલ કોમ્પ્સ એરિયા કરી દેવાનું, એટલે ફોટાની સાઇઝ આ રીતે મોટી થઈ જશે. તો ફોટો આ રીતે સેટ થઈ જાય એટલે વિડીયો બનીને રેડી થઈ જશે. તો આને આ વિડીયોને એક્સપોર્ટ કરવા માટે ખૂણામાં આપેલ આઇકન પર ટેપ કરી દેવાનું, વિડીયોને એક્સપોર્ટ કરી ગેલેરીમાં સેવ કરી દેવાનો.